બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાની વાત હોય કે ગુજરાતના કોઈપણ પંથકની, ખાન ખનીજ ચોરીનો ધંધો દાયકાઓથી ભ્રષ્ટ અધિકારીઓ અને નઠારા નેતાઓના કારણે કાયમી ધમધમતો રહે છે. ખાણ ખનીજ અધિકારીઓ ઊંઘતા હોય તેવું જણાય છે. રોયલ્ટીની પણ ચોરી કરી સરકારી તિજોરીને પણ ચૂનો લગાવી રહ્યા છે અને રોયલ્ટી ઇન્સ્પેક્ટર તથા ખાણ ખનીજ અધિકારી તમાશો જોઈ રહ્યા છે. સુદોસણ તથા ભદ્રેવાડીમાં એવું પણ જાણવા મળ્યું છે કે કોઈની ખાતાની જમીનમાંથી પણ રેત ભરાઈ ગઈ છે તેવી પણ ચર્ચા ચાલી રહી છે. કડીના કોઈ કોઈ સાહેબનું અને બાબાભાઈ નામ પડે તો ગાડી પણ ના રોકાવે તેવું પણ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. આ ભદ્રેવાડી તથા સુદ્રોસણ કોઈ લીઝ પરવાનો આપવામાં આવ્યો છે કે નહીં તે પણ તપાસનો વિષય છે. કાંકરેજ તાલુકાના સુદોસણ તથા ભદ્રેવાડી બનાસ નદીના પટમાં ત્રણથી ચાર મોટા હિટાચી મશીનથી ડમ્પરો ભરાઈ રહ્યા છે. કોઈપણ રોકટોક વગર રેત ખનન કરતા અધિકૃત અને બિન અધિકૃત ખુલ્લેઆમ ડમ્પરો ભરાઈ રહે છે, તો પણ ખાન ખનીજ અધિકારીનું પેટનું પાણી પણ નથી હલતું અને રાત્રે ખુલ્લેઆમ સુદ્રોસણ તથા ભદ્રેવાડી નદીમાં રેત ભરીને રોયલ્ટી વગર ડમ્પરો બેફામ ચાલી રહ્યા છે. બનાસકાંઠા ખાણ ખનીજ અધિકારી અને પાટણ ખાણ ખનીજ અધિકારી આંખ આડા કાન કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે અને ખુલ્લેઆમ હિટાચી મશીન દ્વારા સુદ્રોસણ તથા ભદ્રેવાડીમાં ઓવરલોડ ગાડીઓ ભરાઈ રહી છે તો પણ અધિકારીઓને નજરમાં નથી આવતું. શું રેતી ચોરીને કેમ કોઈ અટકાવી શકતું નથી? શું મોટા અધિકારીઓને મોટા હપ્તાઓ મળતા હશે? શું આ મીડિયાના માધ્યમથી અહેવાલ અનુસાર કોઈ કાર્યવાહીમાં તપાસ થશે કે નહીં તેવા સવાલો ઊભા થાય છે.